નમસ્કાર મિત્રો, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફામૅ હિતેશભાઈ મેણિયા વડાળી. આ તમે જોઈ શકો છો, આપણે સૂરજમુખી સારા સારા જે પોપટે નથી ખાધા તે કાપણી ચાલુ છે. આપણે મિશ્ર પાકમાં જ ઘઉંમાં છે, ચણામાં છે, બધી વાવેતર કરેલું હતું. તો ચણામાં તો આગળ વિડીયો મૂકેલો હતો કે ચણામાં તો બધાય ખાઈ જ ગયા છે અને ઘઉંમાં પણ 50% ખાઈ ગયા છે. જો આ પણ ખાઈ ગયા છે, આ પણ ખાઈ ગયા છે. તો જે સારા સારા હતા તે આપણે હાલ અત્યારે કાપણી કરી રહ્યા છીએ. તો 75% તો મારે પોપટ ખાઈ જતા હોય છે, 25% હાથમાં આવતા હોય છે. તો પ્રકૃતિ પર્યાવરણને બચાવવા માટે પક્ષીઓનો પણ ફાળો હોય છે. તો પક્ષી આપણે લાવવા હોય છે આપણા ફાર્મ ઉપર, ખેતર ઉપર બસાવવા હોય છે, તો ખાવા માટે વાવવું જ પડશે. પોપટ બસાવવા હોય તો સૂરજમુખી વાવવો પડશે, ચકલી બસાવવી હોય તો બાજરો વાવવો પડશે. તો આ રીતનો.